નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજના કાર્યક્રમમાં ખાસ વાત એ કરવાની કે રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસ છે આજે, કેમ કે જે લોકો સ્વૈચ્છિકપણે રક્તદાનની પહેલ કરતા હોય છે અને અમૂલ્ય જિંદગી બચાવતા હોય છે એ તમામ લોકોનો આભાર માનવાનો આજે દિવસ છે. ખાસ કરીને દર્શક મિત્રો, જ્યારે રક્તદાનની વાત આવે છે એટલા માટે અત્યંત મહત્વનું છે, એટલા માટે જરૂરી છે, કદાચ કહી શકાય અમુક કિસ્સામાં અંગદાન કરતાં પણ રક્તદાન વધારે મહત્વનું છે, કેમ કે મેડિકલ સાયન્સમાં આટલી એકવીસમી સદીમાં આધુનિકતાનો જે સમય આપણે એક આખો જોયો, એક આખી ક્રાંતિ આપણે જોઈ તબીબી ક્ષેત્રે, પરંતુ તેમ છતાં હજુ પણ લોહીનો વિકલ્પ શોધાયો નથી. હજુ પણ ઘણા એવા કિસ્સા, ઘણી એવી બીમારીઓ છે, ઘણા એવા રોગ છે કે જ્યાં લોહીની ઉણપ જે છે તેનાથી જે દર્દી પીડાતો હોય છે તેનું ફક્ત એક જ સમાધાન હોય છે અને તે છે અન્ય માનવનું જે રક્ત જે છે તે તેને તેના શરીરમાં જો મળે તો જ એ વ્યક્તિ ફરીથી બેઠો થઈ શકે છે. અને આ પ્રકારની જ્યારે સ્થિતિ આપણી સામે આવીને ઊભી છે ત્યારે આપણે ચોક્કસપણે એવા પ્રયાસો કરવા જોઈએ કે વધુને વધુ રક્તદાન તરફ વળીએ, વધુને વધુ સ્વસ્થ લોકો રક્તદાનની પ્રવૃત્તિ તરફ જોડાય તેવા આપણે પ્રયાસો કરીએ, તેના વિશે આપણે ચર્ચા કરીશું. મારી સાથે જોડાયા છે જે બે ખાસ મહેમાન જોડાયા છે આજના કાર્યક્રમમાં, તો તેમનો હું પરિચય કરાવી દઉં. ખાસ કરીને રેડક્રોસ સોસાયટીનું જ્યારે નામ આવે છે, રક્તદાન વિશેની જેટલી પણ વાતો થાય તેમાં ચોક્કસપણે તેમનું નામ લેવાય છે, કેમ કે આટલા વર્ષોથી આ સંસ્થા કાર્યરત છે. ત્યારે મારી સાથે ડૉક્ટર વિશ્વાસ અમીન જોડાયા છે, જે ઘણા વર્ષોથી સંકળાયેલા છે રેડક્રોસ સોસાયટીની સાથે, જનરલ સેક્રેટરી તરીકે તેઓ સેવા આપી રહ્યા છે. ડૉક્ટર વિશ્વાસ, ખૂબ ખૂબ સ્વાગત આપનું કાર્યક્રમમાં.
નમસ્તે.
અને મારી સાથે જોડાયા છે જય પટેલ. તો જય પટેલ આમ તો વડોદરાના રહીશ છે, પરંતુ હાલ તેઓ ઓસ્ટ્રેલિયામાં છે.
નમસ્તે.
અને જય પટેલ એટલા માટે જોડાયા છે આપણી સાથે કેમ કે સ્પેસિફિકલી રક્તદાનને લઈને તેમણે પોતે એક કેમ્પેઇન ચલાવ્યું છે વર્ષોથી વડોદરામાં અને હાલ ઓસ્ટ્રેલિયા ખાતે પણ તેઓ આ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે કે જ્યાં બ્લડ એટ your service, એટલે કોઈ પણ વ્યક્તિને જ્યારે રક્તની જરૂર પડે છે, કોઈ પણ બીમારીમાં કોઈ પણ પ્રકારનું બ્લડ ગ્રુપની જ્યારે જરૂરિયાત ઊભી થાય છે ત્યારે ખાસ સોશિયલ મીડિયાનું એક નેટવર્કિંગ તેમણે ઊભું કર્યું છે કે જ્યાં ઓછામાં ઓછા પાંચસો સાતસો લોકો જોડાયેલા છે અને કોઈ પણ ટાઈપના બ્લડની જ્યારે જરૂર પડે છે ત્યારે એક સંદેશો વહેતો મૂકી દે છે અને જે કોઈ પણ જરૂરિયાતમંદ દર્દી હોય તરત એ લોહી જે છે તે મળી જાય છે. તો આ ખાસ પ્રકારના ઇનિશિયેટિવ વિશે વાત કરશે જય પટેલ. જયભાઈ, ખૂબ સ્વાગત આપનું કાર્યક્રમમાં.
નમસ્તે, thank you.
બિલકુલ. મારે કાર્યક્રમની શરૂઆત રેડક્રોસના ઇનિશિયેટિવથી કરવી છે પહેલા, કેમ કે આટલા વર્ષોથી સતત જે યોગદાન આ સંસ્થાનું રહ્યું છે. ડોક્ટર વિશ્વાસ, શું કહેશો કે આટલા સમયથી જ્યારે પણ રક્તદાનની વાત કરવામાં આવે છે, જ્યારે કેમ્પેઇનની વાત કરવામાં આવે છે, અલગ અલગ પ્રકારના ઇનિશિયેટિવની વાત કરવામાં આવે છે, ત્યારે ચોક્કસપણે રેડક્રોસનું નામ લેવામાં આવે છે. શું કહેશો અત્યાર સુધી જે સફર રહી છે?
પહેલા જ તો બ્લડની વાત આવે એટલે હંમેશા રેડક્રોસનું નામ બધાને યાદ આવે છે. અમદાવાદ રેડક્રોસ એ એકસો ને બે વર્ષથી માનવતાવાદી વિવિધ પ્રવૃત્તિઓ કરી રહી છે અને છેલ્લા સાહીઠ વર્ષોથી સ્વૈચ્છિક રક્તદાન ક્ષેત્રમાં ગુજરાત અને અમદાવાદમાંથી કાર્ય શરૂ કરીને આજે ભારતમાં રક્તદાનની રાજધાની તરીકેનું જે બિરુદ આપણને મળેલું છે તે અમદાવાદ રેડક્રોસ અને અમદાવાદ રેડક્રોસ સાથે જોડાયેલા રક્તદાતાઓ અને રક્તદાન શિબિર આયોજકોના અવિરત રક્તદાનના કારણે આપણે આ સિદ્ધિ મેળવી શક્યા છીએ. આજે અમદાવાદ એ સમગ્ર ભારતમાં એકમાત્ર એવું શહેર છે કે જ્યાં એકસો ને ત્રીસ થી વધુ સેન્ચુરિયન રક્તદાતાઓ, એટલે કે જે લોકોએ સો થી વધુ વખત રક્તદાન કર્યું છે તેવા રક્તદાતાઓ છે. ત્રણ મહિલા શતકવીર રક્તદાતાઓ છે, એક કપલ સેન્ચુરિયન રક્તદાતા છે ડોક્ટર વિનીત પરીખ અને ચેતનાબેન પરીખ. અને આવી તો કઈ કેટલી સિદ્ધિઓ અમદાવાદ અને રેડક્રોસના નામે રક્તદાન ક્ષેત્રે લખાયેલી છે. મહત્વની બાબત એ છે કે આપણે અત્યારે ક્વોન્ટિટીમાં એટલે કે નંબર્સમાં નહીં, પરંતુ ગુણવત્તાની દ્રષ્ટિએ પણ સર્વશ્રેષ્ઠ રક્ત અત્યારે અમદાવાદીઓ અને ગુજરાતીઓ આપણે પૂરું પાડવામાં સહયોગ આપી રહ્યા છે. આજે રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસ છે ત્યારે રક્ત મળવું એકલું જરૂરી નથી, પરંતુ દર્દીને જરૂરિયાતના સમયે સુરક્ષિત રક્ત મળે, ઉચ્ચ ગુણવત્તાવાળું રક્ત મળે તે પણ જરૂરી છે. અને તેના માટે જ કહેવાયું છે કે સ્વૈચ્છિક રક્તદાન એટલે કે કોઈ પણ પ્રકારના પ્રલોભન વગર કરવામાં આવતું રક્તદાન એ શ્રેષ્ઠ રક્તદાન છે. અને એમાં અમદાવાદ અને ગુજરાત સમગ્ર ભારતમાં અત્યારે અગ્રેસર છે, એ આપણા સૌ માટે ગૌરવની બાબત છે. આજનો દિવસ એટલે કે પહેલી ઓક્ટોબર એ ભારતની અંદર રક્તદાન પ્રવૃત્તિના પ્રણેતા ડોક્ટર જે જી જોલીના જન્મ દિવસે ઓગણીસો ને ચુંમોતેર થી સમગ્ર ભારતમાં આ દિવસ એ સ્વૈચ્છિક રક્તદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે, કે જેથી કરીને વધુ ને વધુ લોકો સ્વૈચ્છિક રક્તદાન પ્રવૃત્તિથી જોડાય અને દરેક દર્દીને જરૂરિયાતના સમયે સ્વસ્થ રક્ત, સુરક્ષિત રક્ત અને જરૂરિયાત મુજબનું રક્ત મળી રહે.
ચોક્કસ, ખૂબ સરસ જવાબ ડોક્ટર વિશ્વાસ આપના દ્વારા, કેમ કે રેડક્રોસ ખૂબ જ મોખરે રહ્યું છે ખાસ કરીને રક્તદાન સાથે જોડાયેલી તમામ પ્રવૃત્તિઓમાં. જય પટેલ, ખાસ તો મારે તમને એવું પૂછવું છે જયભાઈ કે વડોદરામાં તમે જે એક આખું કેમ્પેઇન શરૂ કર્યું છે કે બ્લડ એટ your service, તો શું આખરે આ ઇનિશિયેટિવ શું છે, આ પહેલ શું છે, કેવી રીતે વિચાર આવ્યો કે આ આ પ્રકારની એક પહેલ શરૂ કરવી છે? શું કોઈ ઘટના નિમિત્ત બની છે, કોઈ વ્યક્તિ નિમિત્ત બન્યું છે કે પછી કેવી રીતના?
હું અને મારા બીજા બે મિત્રો, અમે જ્યારે કોલેજ કાળમાં હતા ત્યારે અમારા એક મિત્રના દાદીને એક્સિડન્ટ થયો હતો અને એમનું બ્લડ ગ્રુપ હતું ઓ નેગેટિવ. તો એ ઓ નેગેટિવ બ્લડ માટે એમને બે યુનિટ ઓ નેગેટિવ બ્લડની જરૂર પડી એ વખતે, અને અમને બે યુનિટ ઓ નેગેટિવ બ્લડ માટે અમને એક આખો દિવસ નીકળી ગયો અને અમને એક દાતા ના મળ્યા. ત્યારે અમને એવો વિચાર આવ્યો, અને એ વખતે આપણે વોટ્સઅપ અને ફેસબુકનું ખૂબ જ સારું માધ્યમ હતું, એક સોશિયલ પ્લેટફોર્મ તરીકે ઉભરી આવ્યું હતું. તો અમને એક વિચાર આવ્યો કે કેમ આપણે કોલેજના જ મિત્રો ભેગા થઈને કોલેજના જ મિત્રોનું એક વોટ્સઅપ ગ્રુપ ઊભું કરીએ અને એમાં બધા જે રક્તદાન કરી શકતા હોય એવા લોકોને ભેગા કરીએ. અને એના પછી અમને ધીરે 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 એમાં વધારે આગળ જતા ગયા તો અમને આઈડિયા આવ્યો કે આપણે એક બ્લડ ગ્રુપના હિસાબે એક વોટ્સઅપ ગ્રુપ બનાવીએ કે જેનું બી પોઝિટિવ બ્લડ ગ્રુપ હોય તો એ લોકોને બી પોઝિટિવમાં જ ખાલી એડ કરવા, જેનું એ પોઝિટિવ હોય એમાં એ પોઝિટિવ જ રાખવા, જેનું બી નેગેટિવ હોય તો એના માટે અમે એક રેર બ્લડ ગ્રુપ કરીને એક ગ્રુપ બનાવ્યું. પછી કોલેજમાં હતા તો ફિમેલ મેલ્સ ની વસ્તુ પણ એક ઇસ્યુ બની શકે, એના માટે અમે લોકોએ ફિમેલ માટે એક અલગ ગ્રુપ બનાવ્યું કે જેમાં કોઈ પણ ફિમેલનો ફોન નંબર કે કોઈ પણ કાઇન્ડ ઓફની એમને સેફટી બી રહે અને એમની ઈચ્છા હોય કે એમના દ્વારા કોઈક મેસેજ પાસ કરવો હોય તો એક ગ્રુપમાં એ મેસેજ પોસ્ટ કરી શકે. અને અમે પાંચ વોલેન્ટિયર એવા હતા જે બધા જ ગ્રુપમાં છીએ અત્યારે, તાકી કોઈ પણ ગ્રુપમાંથી કોઈ પણ મેસેજ આવ્યો અને એ પાંચમાંથી કોઈ પણ વ્યક્તિએ પહેલા એ ગ્રુપમાં મેસેજ જોયો તો એ બીજા ગ્રુપમાં ફોરવર્ડ કરી શકે, કાં તો એ ગ્રુપમાં કોઈ પર્સનને એ ઇન્ડિવિજ્યુઅલી ઓળખતા હોય તો એમને સંપર્ક કરીને પેશન્ટના રિલેટિવનો નંબર એમને આપીને અને એમનો નંબર પેશન્ટના રિલેટિવને આપીને બંનેને બ્લડ બેંક ઉપર ભેગા કરવા એ અમારું એક કામ રહ્યું છે. અને અત્યાર સુધી અમે લોકોએ પાંચસોથી વધારે લોકોને હેલ્પ કરી છે. અને આજે ઓસ્ટ્રેલિયામાં હું છેલ્લા પાંચ વર્ષથી છું અને આ વસ્તુએ આજે ઓસ્ટ્રેલિયામાં પણ આ વસ્તુની શરૂઆત કરી છે અને ત્રણ બ્લડ ડોનેશન કેમ્પ કોઈ ઓસ્ટ્રેલિયામાં પણ રાખ્યો છે. આની સાથે એક જોડાવા એ વાત હું તમને કહી શકું કે આ જ્યારે કેમ્પેન અમે શરૂઆત કરી એના લગભગ ચાર મહિના પછી અમારા માતાજીને એડમિટ કર્યા હતા અને એમનું બ્લડ ગ્રુપ છે એ બી નેગેટિવ, અને એ વખતે અમને લગભગ અગિયાર યુનિટ એ બી નેગેટિવની જરૂર પડી હતી. હવે બધાને ખબર છે કે એ બી નેગેટિવ એટલે એક rare of the rare blood group છે, અને એ વખતે મારું ખુદનું કેમ્પેન હતું, હું ઘણાને ઓળખતો હતો જે એ બી નેગેટિવના દાતા હતા, છતાં મને એક તકલીફ પડી હતી અગિયાર યુનિટ શોધતા. ત્યારે મને એવો વિચાર આવ્યો કે જેને કોઈ જ નથી ઓળખતું, જેમને બ્લડ વિશે કોઈ અવેરનેસ જ નથી, તો એ લોકો જો આ સિચ્યુએશનમાં હશે તો એ કેવી રીતે આ સિચ્યુએશનમાંથી બહાર નીકળતા હશે કે આને પાર પાડતા હશે. ત્યારથી હું એ નક્કી કર્યું કે હું ભારતમાં રહું કે ભારતની બહાર રહું કે જ્યાં પણ રહું, રક્તદાન અને રક્તદાતાનું કેમ્પ મારે હું જ્યાં હોઈશ ત્યાં કરીશ. તો હું છેલ્લા પાંચ વર્ષથી ઓસ્ટ્રેલિયામાં છું, તો હું છેલ્લા પાંચ વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પમાં પાર્ટિસિપેટ કરું છું અને છેલ્લા ત્રણ વર્ષથી હું સેમ અમારું જે ગ્રુપ છે, જે એક જસ્ટ એક ગ્રુપ છે, કોઈ એનજીઓ નથી, કશું જ નથી, બ્લડ એટ your service નામનું ગ્રુપ હું અહીંયા પણ લાઈફ બ્લડ ઓસ્ટ્રેલિયા સાથે રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને છેલ્લા ત્રણ વર્ષથી હું સતત બ્લડ ડોનેશન કેમ્પ ઓસ્ટ્રેલિયામાં કરાવું છું, તાકી અહીંયાના ભારતીય લોકો કે આપણા આજુબાજુના લોકોને બ્લડ ડોનેશનની અવેરનેસ બની રહે. એવું નથી કે ભારતની બહાર આવી ગયા તો અહીંયા આપણને બ્લડ ડોનેશન કે સેવાના કામની કે કોઈ વસ્તુની જરૂર નથી, પણ એ બધાનો બોન્ડ અને બધા ભારતીયો સેવા સાથે સંકળાયેલા રહે એના માટે હું છેલ્લા ત્રણ વર્ષથી ઓસ્ટ્રેલિયામાં પણ બ્લડ ડોનેશન કેમ્પ કરું છું અને એ પણ સેમ નામથી, મારા પોતાના નામથી.
ચોક્કસ. એટલે ટોટલી આપણે એક અંદાજ જો માંડીએ તો ખાલી વડોદરા પૂરતી જો આપણે વાત કરીએ તો આશરે કેટલા લોકો તમારા ઇનિશિયેટિવ સાથે સંકળાયેલા છે?
અત્યારે તમે વોટ્સઅપ ગ્રુપમાં અમે જે ગ્રુપ બનાવ્યું છે એના થકી લગભગ પાંચસોથી વધારે લોકો જોડાયેલા છે, જેમાં લગભગ બસો ને નેવું જેટલા બી પોઝિટિવના મેમ્બર્સ છે અને લગભગ એકસો નેવું જેટલા કે એકસો અઠ્ઠાણું સમથિંગ જેટલા એ પોઝિટિવ ડોનર્સ છે અને બાકીના જે બી ડોનર્સ છે બધા રેર બ્લડ ગ્રુપમાં અને ફિમેલ ગ્રુપમાં છે. તમને કહેતા આનંદ મને કહેતા આનંદ થશે કે લગભગ સિક્સટી એટ જેટલા ફિમેલ ડોનર્સ અમારા ગ્રુપમાં છે.
ખૂબ જ સરસ. તો આપ ખૂબ જ પ્રશંસનીય એક પહેલ છે આપના દ્વારા. ડોક્ટર વિશ્વાસ, આપણે જ્યારે રક્તદાનની વાત કરીએ છીએ, એક તરફ આ ખૂબ જ એક ઉજળું ચિત્ર આપણને જોવા મળી રહ્યું છે, કેમ કે એટલા બધા લોકો અને ખાસ કરીને વધુ ને વધુ યંગ જનરેશન બહાર આવી રહી છે, જોડાઈ રહી છે. બીજી તરફ આપણે એક સામાજિક દ્રષ્ટિકોણની જ્યારે વાત કરીએ છીએ ત્યારે ઘણા બધા એવા પણ લોકો છે કે જે કંઈક ને કંઈક કોઈક સામાજિક રીત રિવાજો છે કે પછી કોઈક રૂઢિગત માન્યતાઓ છે તેના કારણે અચકાતા હોય છે. આવા લોકોને આપણે કેવી રીતના સમજાવી શકીએ કે વધુ ને વધુ તેઓ રક્તદાન કરવા માટે તેઓ પણ પ્રેરિત થાય?
અમે એક સરસ નવો અભિગમ શરૂ કરેલો છે, કારણ કે કોઈ બી વ્યક્તિએ જ્યારે બ્લડ ડોનેટ ન કર્યું હોય અને તેને બ્લડ ડોનેટ કરવા માટે કહેવામાં આવે ત્યારે એને એમ થાય છે કે ભાઈ, મારે શું કામ કરવાનું અથવા તો મારે કરવાની કેમ જરૂર છે. એટલે હવે અમે આવા દરેક રક્તદાતાઓને અને રક્તદાન શિબિર આયોજકોને વિનંતી કરીએ છીએ કે એમના સંપર્કમાં જે લોકો હોય અને તેમને ખબર નથી કે ભાઈ બ્લડ ડોનેશનની શું જરૂરિયાત છે, તો રેડક્રોસનું જે નવું અમારું બ્લડ બેંક ભવન નવરંગપુરા ખાતે છે ત્યાં અમે Champaben Chudkar blood transfusion centre ચલાવીએ છીએ કે જ્યાં દરરોજ વીસ થી પચીસ થેલેસેમિયાના બાળકોને નિઃશુલ્ક રક્ત ચડાવી આપવાની સુવિધા છે. હવે જ્યારે જે વ્યક્તિએ રક્તદાન નથી કર્યું અને એની હેલ્થ સારી છે, એવી વ્યક્તિ જ્યારે આ થેલેસેમિયા સેન્ટરની મુલાકાત લે છે, ત્યાં બાળક સાથે વાતચીત કરે છે, એ જાણે છે કે ભગવાને આ બાળકને એવો રોગ આપ્યો છે કે તે બાળકના શરીરમાં લોહી બનતું જ નથી અને તેના શરીરમાં બને છે, તેની હેલ્થ સારી છે અને જો તે આપશે તો આ બાળકનું જીવન એક મહિના માટે ઓર એ એક્સટેન્ડ કરી શકશે. બસ આટલું જોયા પછી અમારે કોઈ સમજાવવાની જરૂર રહેતી નથી. અને તે ગમે તે સમુદાયનો હોય, કોઈ પણ કાસ્ટમાં એથી આવતો હોય, પણ એ આ એક જેને જોવે છે કે ભાઈ મારા રક્તથી કોઈનું જીવનદાન બચે છે અને એ જે આત્મસંતોષ એને દેખાય છે, એના કારણે એ વ્યક્તિ રક્તદાન કરવા માટે પ્રેરિત થાય છે. અને કાઉન્સેલિંગ કરીને એને સમજાવવાથી પણ ઘણી વખતે માણસો ન માનતા હોય ત્યારે રૂબરૂ આવીને જોવે છે. કહ્યું છે ને કે ભાઈ સીઈંગ is believing, જોયાનું આપણને જોયું હોય તો આપણને માનવામાં આવે. અને આ જ પ્રયોગ અમે અત્યારે સ્કૂલના બાળકોને પણ કરીએ છીએ કે જેઓ રક્તદાન કરી શકતા નથી, પરંતુ એ જોવે છે કે બ્લડ બેંકની અંદર બ્લડનું કેવી રીતના સાચવણી કરવામાં આવે છે, કેવી રીતના એની તપાસ કરવામાં આવે છે અને કેવી રીતના એના અલગ અલગ ઘટકો છૂટા પાડીને જરૂરિયાતમંદ દર્દીઓને આપવામાં આવે છે. તો શાળાના વિદ્યાર્થીઓ પણ જે અમારી બ્લડ બેંકની વિઝિટ કરે છે તેઓ પ્રતિજ્ઞા લઈને જાય છે કે અમે અઢાર વર્ષના થઈશું ત્યારે ચોક્કસ રક્તદાન કરીશું. જુદી જુદી કોલેજના વિદ્યાર્થીઓને પણ અમે વિવિધ પ્રોજેક્ટ માટે રેડક્રોસ બ્લડ બેંકની મુલાકાત કરાવીએ છીએ અને તેમને રિક્વેસ્ટ કરીએ છીએ કે જો અહીંયા થતું કામગીરી તમને યોગ્ય લાગતી હોય અને તમારું વજન પિસ્તાલીસ કિલોગ્રામથી વધુ હોય, હિમોગ્લોબિન બાર પોઈન્ટ પાંચથી વધુ હોય તો ચોક્કસ તમે રક્તદાન કરો. અને વધુ ને વધુ વિદ્યાર્થીઓ રક્તદાન પ્રવૃત્તિમાં જોડાવા માંડ્યા છે.
ચોક્કસ. અને ખાસ કરીને જ્યારે આપણે વાત કરીએ છીએ કે બહોળા પ્રમાણમાં વધુ ને વધુ લોકો સુધી આ સંદેશો પહોંચે, ત્યારે અમુક પ્રકારની ગેરસમજણો પણ જોવા મળતી હોય છે લોકોમાં. તમારા ધ્યાનમાં પણ આવ્યું હશે કે ઘણી વખત લોકો અલગ અલગ પ્રકારની ગેરમાન્યતાઓ ધરાવતા હોય છે. ડોક્ટર વિશ્વાસ.
ગેરમાન્યતાઓ એવી છે કે રક્તદાન કરવાથી મારું વજન વધી જશે, મારામાં લોહી છે જ ક્યાં, મારામાં નથી તો તમે કેવી રીતે કાઢી લો છો, કેટલું બધું લોહી કાઢી લો છો. આવી ઘણી બધી ગેરમાન્યતાઓ લોકોમાં હોય છે. અને યુવાનોમાં તો ખાસ કરીને એવી એક માન્યતા છે કે મને કોઈએ કીધું નતું એટલે હજી મેં રક્તદાન નથી કર્યું. અમે અમદાવાદ યુનિવર્સિટીમાં એક સર્વે કર્યો હતો કે ભાઈ કેટલા લોકો રક્તદાન કરવા માંગે છે અને જો તમે રક્તદાન નથી કર્યું તો તમે કેમ નથી કર્યું? તો અમને એક ચોંકાવનારું મળ્યું કે મોટાભાગના વિદ્યાર્થીઓ એવું કીધું કે અમને કોઈએ હજી કીધું જ નથી કે તમારે રક્તદાન કરવું જોઈએ એટલે અમે નથી કર્યું, બાકી અમે તો રક્તદાન કરવા માટે તૈયાર છીએ. એટલે કંઈક અંશે રક્તદાનની કેમ જરૂરિયાત છે તે મેસેજ જો યુવાઓ સુધી પહોંચાડવામાં આવે તો તેઓ ચોક્કસથી રક્તદાન પ્રવૃત્તિ સાથે જોડાશે. કારણ કે આમાં જે આપવાનો જોય ઓફ ગિવિંગ, આત્મા આપવાનો જે આત્મસંતોષ છે એ સૌથી વિશેષ છે અને એ એકવાર આપે છે એને આનું મજા આવી જાય છે, એને આનો નશો ચડી જાય છે અને આજીવન રક્તદાન કરતો જ રહે છે.
ચોક્કસ. અને આમ પણ આપણી ભારતીય સંસ્કૃતિમાં આપવાનો ખૂબ જ મોટો મહિમા છે. કોઈ પણ આપણે જ્યારે આપણે દાનવીર દાનવીરોની પવિત્ર ભૂમિ છે આપણી દેશની ભૂમિ, એવું ચોક્કસપણે કહી શકાય. જયભાઈ, ખાસ કરીને તમારા ઇનિશિયેટિવ વિશે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે કેવી રીતના ધીરે ધીરે લોકો જોડાયા? કેમ કે બસ એક અમુક કોલેજિયન ત્રણ ચાર મિત્રોથી શરૂ થયેલું આ ઇનિશિયેટિવ આખું હતું. લોકોને જોડવામાં ક્યારેય કોઈ તકલીફ પડી હોય કે પછી કોઈ પ્રકારનો એવો કિસ્સો સામે?
હું તમને કહી રહ્યો છું, જેમ કે અમે લોકો બે હજાર સોળમાં જ્યારે આની શરૂઆત કરી હતી ત્યારે વોટ્સઅપને એ બધી વસ્તુ નવી નવી શરૂઆત થઈ હતી, ત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો હતો એ વખતે કે એક અલગ અલગ ગ્રુપમાં જોડાવું. તો જેવી રીતે અમે લોકોને અમને એક મેસેજ મળતા હતા, અમે લોકો એકબીજા સાથે કનેક્ટ કરતા હતા, એકબીજાને મદદરૂપ કરતા હતા. તો જેને મદદ કરી હોય એ વ્યક્તિ એવું કહે કે અમને પણ તમારા ગ્રુપ સાથે જોડાવું છે. અને આવું જોડાતા જોડાતા એમને સાથે સાથે અમે લોકો એ રાખ્યું હતું કે જેમને પણ મદદ કરીએ એમને કહેવાનું કે તમારા ફેમિલીમાં કે તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈક હોય અને જો એ વોટ્સઅપ યુઝ કરતું હોય તો એમનો નંબર અમને આપો, કાં તો આ લિંક એમને ફોરવર્ડ કરો. અને એવી રીતે અમે લોકો જોડતા ગયા, જોડતા ગયા, જોડતા ગયા અને આજે અમારી પાસે પાંચસોથી વધારે લોકો છે. પણ આ કેમ્પેનના થ્રુ અમને એક જાણ મળી કે જ્યાં સુધી લોકોને પોતાની પરિસ્થિતિ પોતાની પાસે ન આવે, આવી કોઈ પણ ગંભીર પ્રકારની પરિસ્થિતિ પોતાની સાથે ના થાય ત્યાં સુધી લોકોમાં અવેરનેસ નથી આવતું. અમને ઘણા એવા બી ઉદાહરણ મળ્યા છે કે જેમના ફેમિલી મેમ્બર્સમાં જ કોઈને બ્લડની જરૂર હોય, બ્લડ ડોનેટ કરવા હું ખુદ ગયો હોઉં છું અને એમના જ સન કે એમના જ કોઈક મિત્ર ત્યાં સ્વસ્થ હોય અને ત્યાં ઊભા હોય, આપણે જ્યારે એમને એવું પૂછીએ કે તમે કેમ બ્લડ ડોનેટ નથી કરતા, તો એવું કહે છે કે અમને અમને નથી કરવું, તમે કરો છો ને સેવાનું કામ, તમારું કામ સેવા કરવાનું છે, તો તમે સેવા કરીને જાઓ, તમને લેવા મૂકવાની જવાબદારી મારી છે, તમે પૈસા જોઈતા તો તમે પૈસા બોલો. આવા ઘણા બધા અલગ અલગ પ્રકારના ક્વેશ્ચન્સ એ લોકો અમારી સામે કરતા હોય છે.
અને આ મારી સાથે થયેલું છે, હું તમને જે કહી રહ્યો છું. અને ઘણા એવા સારા લોકો હોય છે કે જે ગરીબ હોય છે, જેમને નથી ખબર હોતી કે એ પોઝિટિવ શું ને એ નેગેટિવ શું, બી પોઝિટિવ શું ને બી નેગેટિવ શું, એ લોકોને નથી ખબર હોતી આ કોઈ જ વસ્તુ. અને જ્યારે આવા લોકોને તમે મદદ કરવા જાઓ છો ને, ત્યારે એ લોકો ઉંમર નથી જોતા, પગ પકડીને અમને ગળે લગાવે છે. તો આવા પણ કિસ્સાઓ છેલ્લા આઠ વર્ષમાં અમે જોયેલા છે.
ચોક્કસ. ડોક્ટર વિશ્વાસ, આપ શું કહેવા માંગશો? કેમ કે સાઠ વર્ષથી વધુનો સમય અને ફક્ત અમદાવાદ રેડક્રોસની જો વાત કરીએ, કેવા પ્રકારના અનુભવ થયા છે? કોઈ યાદગાર અનુભવ જો આપ પણ શેર કરવા માંગતા હો તો ચોક્કસ જણાવો.
હમણાં પાંચમી સપ્ટેમ્બરે ટીચર્સ ડે હતો અને એલડી ના પ્રોફેસર ચૈતન્યભાઈ સંઘવીએ એમનું બસોમું બ્લડ ડોનેશન કર્યું, ત્યારે એલડી કોલેજના બસો છોકરાઓએ આવીને એમના ટીચર માટે બ્લડ ડોનેશન કર્યું. એટલે આવા કંઈક નિત નવા અનુભવો મને તો આ સમયગાળામાં જોવા મળેલા છે. અને અમે એક જ વસ્તુ શીખ્યા છે કે જ્યારે જેને જોઈતું હોય, દર્દીને જરૂર હોય, ત્યારે એને સામે રિપ્લેસમેન્ટની ફરજ પાડવા કરતા એને એ વખતે બ્લડ આપી દઈએ તો દર્દીને જરૂરિયાતના સમયે જો આપણે રક્ત આપીએ છીએ, દર્દીને જરૂરિયાતના સમયે જો આપણે રક્ત આપીએ છીએ તો દર્દી અને એના સગા આપણને સાજા થયા બાદ ચોક્કસથી રેસિપ્રોકેટ કરે છે. અને દસમાંથી આઠ માણસો સારા છે. જો એમને જરૂરિયાતના સમયે તમે રક્ત આપીને મદદ કરી હોય તો પાછળથી તેઓ રક્તદાન કરીને પોતાનું કર્તવ્ય ચૂકવે જ છે અને એમાં કોઈ પાછી પાની નથી કરતા. એટલે હંમેશા જરૂરિયાતના સમયે આપણે વિધાઉટ રિપ્લેસમેન્ટ અને ગરીબ દર્દીઓને ફ્રી રક્ત આપીશું તો ચોક્કસથી આપણને સ્વૈચ્છિક રક્તદાન અને સુરક્ષિત રક્તદાન મળી રહે છે, એવો મારો અનુભવ છે.
ચોક્કસ. ડોક્ટર વિશ્વાસ, ખાસ કરીને આપણે જ્યારે વાત કરીએ છીએ થેલેસેમિયા છે, સિકલ સેલ એલેમિયા છે, હિમોફિલિયા છે, તો આ બધા દર્દીઓને લોહીની ખાસ જરૂર પડતી હોય છે, તો તેમને કેવા પ્રકારની સેવા આપવામાં આવતી હોય છે? જ્યારે બ્લડ ડોનેશન જે લોહી એકત્ર કરો છો ત્યારબાદ કેટલા કેટલે અંશે આપણે મદદરૂપ બની શક્યા છે, ખાસ અમદાવાદ પૂરતી જો આપણે વાત કરીએ તો?
મારો અવાજ આવી રહ્યો છે ડોક્ટર વિશ્વાસ?
હા, એટલે મારું એમ કહેવાનું હતું કે જો દર્દીને જરૂરિયાતના સમયે આપણે રક્ત આપેલું હોય છે તો વિધાઉટ રિપ્લેસમેન્ટ જો રક્ત આપવામાં આવે તો દર્દી અને એના સગાઓ સાજા થઈને ચોક્કસથી તેમની ફરજ બજાવે છે અને પાછું રક્તદાન કરે જ છે. દસમાંથી આઠ માણસો સારા છે અને પોતાની રક્તદાનની ફરજ ચોક્કસથી અદા કરે છે. એટલે રક્તદાન માટેના જે સારા અનુભવો છે એ આજે શેર કરવાનો દિવસ છે. એટલે હું આજે ફક્ત મારા સારા અનુભવો જ શેર કરીશ, કારણ કે આજે છે એ ઉજવણીનો દિવસ છે. અને મેં જેમ કીધું એમ કે બે માણસો ખરાબ છે એની વાતો કરવાની જગ્યાએ જે આઠ સારા છે એની વાત કરીને આજે આપણે આ દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવી જોઈએ.
ચોક્કસ. મારો સવાલ એ હતો કે આપણે થેલેસેમિયા છે, સિકલ સેલ એનિમિયા છે, હિમોફિલિયા છે, આ પ્રકારના જે રોગો છે, ખાસ કરીને એવા દર્દીઓ જેમને ડાયાલિસિસની જરૂર પડતી હોય છે, દર ચાર દિવસે લોહી ચડાવવાની જરૂર પડતી હોય છે, તો રેડક્રોસ દ્વારા કેવા પ્રકારના પ્રયાસો કરવામાં આવે છે અને કેવા પ્રકારે ખાલી અમદાવાદ પૂરતી દર્દીઓની આપણે વાત કરીએ તો કેટલે અંશે જરૂરિયાત પૂરી કરી શક્યા છીએ?
રેડક્રોસની તમામ શાખામાં અત્યારે અમારા ચેરમેન અજયભાઈ પટેલની આગેવાનીમાં ગુજરાતના દરેક રેડક્રોસ દ્વારા થેલેસેમિયા, હિમોફિલિયાના પેશન્ટોને વિનામૂલ્યે રક્ત આપવામાં આવે છે. તેમને ઉચ્ચ ગુણવત્તાવાળું રક્ત મળી રહે તે માટે રેડક્રોસની તમામ બ્લડ સેન્ટરને એનએબીએચ એક્રિડિટેશન કરાવવાની કામગીરી શરૂ થઈ ગયેલી છે. અને આવનારા સમયમાં કોઈ પણ દર્દીને પચાસ કિલોમીટરથી વધુ, એટલે કે એક કલાકથી વધુ ટ્રાવેલ ન કરવું પડે અને એને એના ઘરની નજીકની જગ્યાએથી સ્ટોરેજ સેન્ટર માટેથી રક્ત મળી રહે તે પ્રકારનું આયોજન રેડક્રોસ અત્યારે અમારા ચેરમેન અજયભાઈ પટેલની આગેવાનીમાં કરી રહ્યું છે. અને ટૂંક જ સમયમાં આ તમામ બ્લડ સ્ટોરેજ સેન્ટર દ્વારા દર્દીઓને ઉચ્ચ ગુણવત્તાવાળું રક્ત છેવાડાના ગામડા સુધી મળી રહે તે માટેનું આયોજન અમે રેડક્રોસ વતી કરી રહ્યા છીએ.
ચોક્કસ. જયભાઈ, કાર્યક્રમ આમ તો અંત તરફ છે, પણ તેમ છતાં એક સવાલ હું પૂછી લેવા માંગુ છું, કેમ કે ઘણીવાર એવું પણ થતું હોય છે કે લોકોને રક્તદાન કરવું હોય છે પણ જાગૃતિના અભાવે પછી ઘણીવાર એવું થાય છે કે કોઈ પણ ખાનગી સંસ્થા જે કેમ્પ બનાવીને બેઠી હોય ત્યાં જઈને પોતાનું લોહી આપી આવશે અને પછી પાછળથી એ લોહીનો વેપલો થાય છે. હવે લોકો સાવચેત રહે અને તેમનામાં જાગૃતિ ફેલાય એ માટે શું કરવું જોઈએ?
સૌથી વધારે તો જ્યારે એક પેશન્ટને કે કોઈક મિત્રને કે કોઈક ફેમિલી મેમ્બરને જ્યારે જરૂર હોય છે ત્યારે રક્તદાન કરવું એ પણ એક જરૂરી છે. અને જો કોઈ બ્લડ ડોનેશન કેમ્પ રાખતા હોય છે તો એ બ્લડ ડોનેશન કેમ્પ પણ એટલા માટે હોય છે તાકી કે થેલેસેમિયાને, જેમ કે ડૉક્ટર સાહેબે વાત કરી હતી, થેલેસેમિયાના પેશન્ટને બધા જે પેશન્ટ હોય છે એમના માટે પણ રક્તની જરૂર હોય છે. તો રક્ત બ્લડ બેંકની અંદર રક્તનું માપ બની રહે એ માટે બ્લડ ડોનેશન કેમ્પમાં પણ બ્લડ ડોનેટ કરવું બી જરૂરી છે. અને જ્યારે જરૂરી હોય પેશન્ટને અને આપણે ક્યારે પણ રક્તદાન ના કર્યું હોય તો આપણે એક ઇનિશિયેટિવ કરવું જોઈએ કે આપણે એક ફર્સ્ટ ડોનર તરીકે ઊભા થઈને એક ડોનેશન કરવું જોઈએ. તો બ્લડ ડોનેશન કેમ્પ પણ એક જરૂરી છે અને જ્યારે ઇમરજન્સીમાં કોઈને જરૂર હોય ત્યારે એને મદદરૂપ બનવું પણ એક જરૂરી છે.
ચોક્કસ. ડોક્ટર વિશ્વાસ, આ જે મેં આ સવાલ પૂછ્યો આપ શું કહેશો? કેમ કે ઘણીવાર એવું પણ થતું હોય છે કે કોઈ પણ અન્ય હોસ્પિટલ છે, કોઈ પણ ખાનગી હોસ્પિટલ એ કેમ્પ નાખીને પછી દાવા કરતી હોય છે કે અમે લોહી એકત્ર કરીએ છીએ અને જરૂરિયાતમંદ દર્દીઓને પહોંચાડીએ છીએ, પણ પાછળથી એ જ હોસ્પિટલના ગોરખધંધા ક્યાંક ને ક્યાંક બહાર આવતા હોય છે અને તે લોહીનો વેપાર કરતા હોય, તેવા પણ ઘણા કિસ્સા સામે આવ્યા છે. એટલે
ગીતામાં પણ લખ્યું છે કે દાન સુપાત્રને કરવું જોઈએ. આપણે અમદાવાદીઓ છીએ, ગુજરાતીઓ છીએ, આપણે શાણા છીએ, આપણને ખબર જ છે કે કઈ સંસ્થા શું કરી રહી છે. ત્યારે રેડક્રોસ અને સરકાર માન્ય બ્લડ બેંકોમાં વધુ ને વધુ રક્તદાન કરવું કે જેથી ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓને રક્ત મળી રહે. અને કોર્પોરેટ હોસ્પિટલ કે પ્રાઇવેટ જે સ્ટેન્ડ અલોન બ્લડ સેન્ટર છે એમાં પણ જે લાયસન્સ બ્લડ સેન્ટર હોય એમાં આપ રક્તદાન કરશો તો ત્યાં પણ દાખલ થતા દર્દીને આપણે મદદરૂપ થઈ શકીએ છીએ. આજના દિવસે એક જ સંદેશ આપવા માંગીશ કે અઢારથી વધુ વર્ષની તમામ વ્યક્તિઓએ તેમની તંદુરસ્તી સારી હોય તો દર ત્રણ મહિને પુરુષોએ અને દર ચાર મહિને મહિલાઓએ રક્તદાન માટે આગળ આવવું જોઈએ અને નિયમિત રક્તદાન કરવું જોઈએ કે જેથી કરીને દરેક જરૂરિયાતમંદ દર્દીને જે ગ્રુપનું રક્ત જોઈતું હોય તે તેને જરૂરિયાતના સમયે મળી રહે અને દોડાદોડી ન કરવી પડે. જયભાઈએ જે ઇનિશિયેટિવ લીધેલો છે, ઓસ્ટ્રેલિયાથી બેઠો બેઠો ચલાવે છે, તો એ બદલ એને પણ આ દિવસે ખૂબ જ હાર્દિક શુભેચ્છા. કે સરસ અભિગમ છે અને લોકોને ખૂબ જ મદદરૂપ થઈ પડે એવો છે.
ચોક્કસ. ડોક્ટર વિશ્વાસ અને જય પટેલ, આપ બંને જોડાયા અને તમામ પ્રકારની ચર્ચા કરી, રક્તદાનને લગતી તમામ જે બાબતો છે તેના વિશે ખૂબ માર્ગદર્શન આપ્યું, એ બદલ આપ બંનેનો આભાર.
Thank you.
Thank you Mayuribhai.
તો Day Special કાર્યક્રમમાં ખાસ વાત આજે કેમ કે સ્વૈચ્છિક રક્તદાન દિવસ છે અને ચોક્કસપણે કહેવાય છે કે દુનિયાના તમામ ધર્મો મહાન છે, પરંતુ આ તમામ ધર્મમાંનો સૌથી મહાન ધર્મ, સૌથી મહત્વનો ધર્મ એ છે માનવ ધર્મ.
ચલો જય.
એટલે માનવ ધર્મમાં માણસની જિંદગી બચાવવાનો જે પ્રયાસ બને એટલા આપણાથી થાય એટલા ચોક્કસપણે કરવા તો જોઈએ. તેની સાથે સાથે જે તમામ રંગોની વાત કરવામાં આવે છે તેમાં સૌથી ચડિયાતો રંગ છે એ લોહીનો લાલ રંગ છે, કેમ કે લોહીનો કોઈ વિકલ્પ નથી, જીવનનો કોઈ વિકલ્પ નથી. ત્યારે મોતના મુખમાંથી ધકેલાયેલા લોકોને જ્યારે નવજીવન આપવાની વાત થાય છે, જીવતદાન આપવાની વાત થાય છે, અને જો આપણે કોઈ પણ પ્રકારે તેનું નિમિત્ત જો બની શકીએ તો ચોક્કસપણે આપણે એ પ્રયાસો હાથ ધરવા જોઈએ. સ્વૈચ્છિક રક્તદાન દિવસ પર આજે વાત કરી છે. આવા જ કોઈ મુદ્દા સાથે આવતીકાલે ફરી આપની સમક્ષ હાજર થઈશું. ત્યાં સુધી આપ રજા આપશો. જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.